મારું નામ નિશિત ખુદ છે મારું ગામ કસ્તુરબાધાન ત્રંબા છે રાજકોટ તાલુકા પંચાયતની સદસ્ય તરીકે અત્યારે હું હાલ કાર્યરત છું આજે અમે કલેક્ટર શ્રીને આવેદન આપવા આવેલ કે જે દસ દિવસ પહેલાં પડેલ અતિ ભારે વરસાદને કારણે પાકને જે નુકસાન થયું છે એને સર્વે ચાલુ છે જે સર્વે ચાલુ છે એ અત્યંત એકદમ ગોકળ ગાયની ગતિએ ચાલુ છે આવી જ રીતે જો સર્વે ચાલુ રહ્યો તો આ છ મહિનામાં પણ પૂરો નહીં થાય અને સરકાર દ્વારા ક્યારે પેકેજની જાહેરાત કરવામાં આવશે તો અમારે કલેક્ટર શ્રીને એવી રજૂઆત હતી કે જે પાક નિષ્ફળની જે સર્વે ચાલુ છે એ દસ દિવસની અંદર પૂર્ણ કરે પૂર્ણ કરીને સરકાર પેકેજની પણ જાહેરાત કરે જો આ દસ દિવસની અંદર સરકાર કોઈ પણ એક્શન નહીં લે તો અમે રાજકોટ તાલુકા તથા રાજકોટ તાલુકાની ટીમ દ્વારા રાજકોટ જિલ્લા પંચાયત અને રાજકોટ તાલુકા પંચાયત સીટમાં અમે પ્રતિક ઉપવાસ આંદોલન કરશું જેની અમે જાહેરાત કરી છે અને પાક જે નુકસાની ગયો છે એમાં ઝાઝા ભાગે મોટા ભાગે મરચી અડદ તુવેર એરંડા અને શાકભાજી છે જેને વધારે નુકસાન થયું છે અને ખેડૂત પાયમાલ થઈ ગયો છે